નમસ્કાર મિત્રો, ફરી એક નવા વીડિયો સાથે Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઘરઘંટી સહાય યોજના વિશે વાત કરવાની છે. આ અંતર્ગત આપણે જોઈશું કે આ યોજનાનો હેતુ શું છે, આ યોજનામાં શું સહાય મળે છે, આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીની પાત્રતા શું જોઈશે, અરજી ક્યાં કરવી અને કેવી રીતે કરવી, ડોક્યુમેન્ટ શું જોઈશે. આ સંપૂર્ણ માહિતી આપણે એક જ વિડીયોમાં જોવાની છે. પરંતુ તે પહેલાં મારી ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ચાલો શરૂ કરીએ. તો યોજનાના હેતુ વિશે વાત કરીએ તો ગુજરાતના ગરીબ લોકોને રોજગારની તકો ઊભી થશે. આ યોજના દ્વારા દેશના નાગરિકોને પ્રોત્સાહિત અને આત્મનિર્ભર બનાવવા માટે કામો થશે. આ યોજનાનો હેતુ દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ગુજરાત સરકારે આ યોજનાની શરૂઆત કરી હતી. હવે વાત કરીશું આ યોજનામાં શું લાભ મળે છે. તો રૂપિયા પંદર હજારની અનાજ દળવા માટે ઘરઘંટી સાધન સહાય તરીકે આપવામાં આવે છે. હવે વાત કરીશું આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીની પાત્રતા શું છે. તો આ યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીની ઉંમર અઢારથી સાઠ વર્ષ સુધીની હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક જો તે ગામમાં રહેતા હોય તો એક લાખ વીસ હજાર અને શહેરમાં રહેતા હોય તો એક લાખ પચાસ હજાર હોવી જોઈએ અને આવકનો પુરાવો રજૂ કરવાનો રહેશે. આ યોજનાનો લાભ આર્થિક રીતે વંચિત પાત્રોને મળવાપાત્ર છે. આ યોજના વિધવા અને વિકલાંગ લોકો માટે પણ ઉપલબ્ધ છે. હવે આ યોજનાનો લાભ લેવા માટે અરજી ક્યાં કરવી તેના વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની ઈ કુટીર વેબસાઇટ પર જઈને તમે ઘરે બેઠા જ મોબાઈલથી ઓનલાઈન અરજી કરી શકો છો. હવે અરજી કેવી રીતે કરવી તે જોઈશું. તો સૌપ્રથમ તમારે કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ કમિશનરની e Kutir dot Gujarat dot government dot ઇનની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ હોમ પેજ પર તમારે Commissioner of Cottage and Rural ઇન્ડસ્ટ્રીયલના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને યોજનાનું નામ દેખાશે. તમારે Manav Kalyan Yojana ના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ તમારી સામે અરજી ફોર્મનું પેજ ઓપન થશે. આ પેજ પર તમારે માંગેલી તમામ માહિતી દાખલ કરવાની રહેશે. માહિતી દાખલ કર્યા બાદ તમારે પૂછાયેલા દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. પછી સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે તમે આ યોજના હેઠળ અરજી કરી શકો છો.
હવે અરજી સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે તેની વાત કરીએ તો લાભાર્થીઓએ અનાજ દળવાની તાલીમ મેળવી હોય તો તેનું પ્રમાણપત્ર, ઘરઘંટી સહાય યોજનાનો લાભ લેવા માટે તેના અનુભવ અંગેનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડની નકલ, અરજદારનો ઉંમરનો પુરાવો, જાતિનું પ્રમાણપત્ર અને જો ગ્રામ્ય વિસ્તારના હોય તો બીપીએલ સ્કોર સાથેનો દાખલો અને શહેરી વિસ્તારના હોય તો સુવર્ણ કાર્ડની નકલ, આવકનું પ્રમાણપત્ર અને અનાજ દળવાનો ધંધો કરેલ હોય તો તેના અનુભવનો દાખલો. આટલા ડોક્યુમેન્ટ્સ તમારે અરજી સાથે જોડવાના રહેશે. હવે ઘરઘંટીનું ફોર્મ ભર્યા પછી ઘરઘંટી ક્યારે મળે? તો ઘરઘંટીનું ફોર્મ ભરી દીધા પછી ડ્રો થતો હોય છે. ડ્રોમાં પીડીએફમાં જે લોકોના નામ આવેલા હોય તે લોકોને પંદરસો રૂપિયાની કીટ આપવામાં આવે છે. એના માટે ઓથોરાઇઝ ડીલર હોય છે, તે પણ તમે એક એપ્લિકેશનની મદદથી જોઈ શકો છો. ઓથોરાઇઝ ડીલર હોય તેમની પાસેથી તમારે ઘરઘંટી ખરીદવાની હોય છે. ઘરઘંટી સહાય યોજના માર્ચ અને એપ્રિલ મહિનામાં એપ્લિકેશન ઓપન થતા હોય છે, એટલે કે ફોર્મ ભરવાના શરૂ થતા હોય છે. આ એપ્રિલ ચાલે છે તો એપ્રિલના પંદર દિવસ પછી શાયદ ચાલુ થઈ જશે ફોર્મ ભરાવાના. તો મિત્રો, આ હતી ઘરઘંટી સહાય યોજનાની સંપૂર્ણ માહિતી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, મારી ચેનલ ઉપર ગુજરાત સરકારની નવી નવી યોજનાઓના માહિતીના વીડિયો આવતા હોય છે, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય હિન્દ.